નમસ્કાર દર્શક મિત્રો, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. RakshaBandhan છે એ ભાઈ બહેનના પ્રેમનો પવિત્ર તહેવાર છે. પણ શું તમને ખબર છે કે ભારતમાં અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ રીતે RakshaBandhan ઉજવવામાં આવે છે? આજે આપણે વાત કરશું ગુજરાતના પોરબંદર જિલ્લાના ભોડદર ગામની, કે જ્યાં માત્ર RakshaBandhan નહીં પરંતુ આવનારું વર્ષમાં વરસાદ કેવો રહેશે તેનો પણ વર્તારો કાઢવામાં આવે છે. તો શું છે આ સમગ્ર મામલો, ચલો જાણીએ આ વિડીયોમાં. આ પરંપરા અનુસાર સૌથી પહેલાં ચોમાસાના 4 મહિના એટલે કે જેઠ, અષાઢ, શ્રાવણ અને ભાદરવો એમ 4 ઘડા પાણીથી ભરવામાં આવે છે. ત્યારબાદ ગામના બે યુવાન કિશોરો આ ઘડાને ગૌશાળામાંથી પાણીના ભરી લાવે છે. ત્યારબાદ ગામના વડીલો અને ખેડૂતોની હાજરીમાં આ તમામ ઘડાઓને એક લાકડાના હળનું વિધિવત પૂજન કરવામાં આવે છે. પૂજન પૂર્ણ થયા બાદ એક રસપ્રદ અવલોકન કરવામાં આવે છે. જે ઘડામાંથી સૌથી વધુ પાણી બહાર નીકળે તેના પરથી એવું અનુમાન લગાવવામાં આવે છે કે તે મહિનામાં સારો વરસાદ પડશે. આ આગાહીના આધારે ગામના ખેડૂતો આવનારા વર્ષ માટે વાવેતરનું આયોજન કરે છે. આ વિધિ અહીં સમાપ્ત નથી થતી. આ બાદ એક બીજી રસપ્રદ પરંપરા છે જેને હેણી કહેવામાં આવે છે. ગામથી થોડે દૂર બે યુવાનો વચ્ચે એક દોડ સ્પર્ધા યોજાય છે. આ દોડમાં જે યુવાન સૌથી પહેલાં ગામના પાદરમાં પહોંચે તેને હેણી જીતી એમ કહેવામાં આવે છે. આ જીત માત્ર એક દોડ નથી, ગામ લોકોની એવી માન્યતા છે કે આ યુવાન આખા વર્ષ દરમિયાન ગામનો ભાર અને જવાબદારીઓ આવે છે. આ પરંપરાઓ આજે પણ ગામમાં જીવંત છે અને ગામના લોકો માટે RakshaBandhanનો તહેવાર આસ્થા, કૃષિ અને સમુદાયની એકતાનું પ્રતીક બની રહે છે.